વડોદરા શહેર નજીક ટ્રક તથા આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. વડોદરા શહેર નજીક સાકરદા પાસે ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ઘણા લોકો ઘાયલ થયા હતા. ઘાયલોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત અંદાજે સવારના સાડા નવથી દસ વાગ્યાના અરસા દરમિયાન સર્જાયો હતો.
સાકરદા ગામથી આગળ ભાદરણ રોડ ઉપર દસ વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો હતો, જેમાં ટ્રક અને બસનું એક્સિડન્ટ જણાવેલું હતું, જેની અંદર પચીસથી ત્રીસ લોકો ઇન્જર્ડ એવો અમને ઇન્ફોર્મેશન મળેલી હતી. એટલે ફટાફટ જિલ્લા લેવલથી આણંદની બે એકસો આઠ એમ્બ્યુલન્સ તથા વડોદરાની નવ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ, એવું કરીને અગિયાર એમ્બ્યુલન્સ ત્યાં એકસો આઠ આપણે મોકલેલી છે અને લગભગ લગભગ ત્રીસ જેટલા પેશન્ટને અત્યારે આપણે એસએસજી હોસ્પિટલમાં રિફર કરેલા છે અને એક ડ્રાઈવર ત્યાં ફસાયેલા છે, જેનું રેસ્ક્યુ ચાલુ છે અને એક મારી ગાડી ત્યાં સ્ટેન્ડ બાય છે. એટલે જ્યારથી જ્યારથી એ રેસ્ક્યુ પતી જશે એટલે એમ્બ્યુલન્સ એ પેશન્ટને લઈ અને અહીંયા હેન્ડઓવર કરી દેશે. ના, અત્યારે હવે કોઈ જરૂર નથી લાગતી. ટોટલ અગિયાર એકસો આઠ એમ્બ્યુલન્સ ગયેલી છે ત્યાં અને બધા પેશન્ટને આપણે એસએસજીમાં સારી રીતે શિફ્ટ કરેલા છે પ્રી હોસ્પિટલ કેર સાથે. ના, અત્યારે એવું કોઈ જણાવેલું મારા ધ્યાનમાં નથી આવેલું, છતાં પણ હોસ્પિટલમાંથી તમને ધ્યાનમાં મળશે. બિપિન ભેટારિયા, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ વડોદરા આણંદ.
સાકરદા સાકરદાથી આઈસરના ટ્રક છે.
શેની શેની વચ્ચે એક્સિડન્ટ થયો છે? કેટલા લોકોની ઇજાગ્રસ્ત થયા?
વીસ પચીસ જણ તો અંદાજિત છે.
હા, અને કોઈ કે- આ કેટલા કોલ હતો આપણને?
હા, અમે કલાક અડધો કલાક પોણો કલાક પહેલાંનો છે.
આ કઈ જગ્યા કઈ જગ્યાએ લઈને આવ્યા હતા?